બધાને અત્યારે જો અમે મારા મામાની વાડી આવી ગયા છે. કાલે પણ ના આવ્યા હતા. કાલ વલકોટનો ભાગ દેખાડ્યો તો આજ આંકોટનો ભાગ દેખાડ્યો છે. ઓલા મયુરભાઈને બધા કેમ નથી આવ્યા, દેખાતા નથી? આ બે નટને છે, પૂછી લો ભાઈ. ઓલા મયુરભાઈને કેમ નથી આવ્યા ભાઈ?
ઈ આજ નથી આવ્યા કારણ કે ઈ એન હાટાના અમને મોકલ્યા છે બ્લોગ બનાવવા.
ઠેક ઠીક, વાંધો નહીં, તમને બોલતા ભૂલાઈ ગયું એમ ને. હાલો, આપણે માટો મારતા જવું છે ને?
હા હો, જવાનું તો હોય જ તે ને.
હા,
હાલો હાલો. અમારા મામાને એને જો વાલ વાલ વાય છે હો, પણ આમ જો ફાલ આવ્યો છે, આમ જોઈ લો, જો વાય લો, તમારી નજર પૂગે ના લાગે ને વાલ વાલ છે. બે મારી બેનું છે અને અત્યારે આમ બધા આમ જાવી છીએ. ઓલા શું આવ્યું તમે એલા?
ધાણી.
આ જો ધાણી વાવી છે અત્યારે, નામ ધાણી મરચી બધું વાવ્યું છે ને કાંટો મારતા આવી, કોથમરી ને બધું છે.
મરસી વાવી છે.
અરે કાંટો મારતા આવી ના જો જાવું છે ને?
હા
હા હો,
હાલો હાલો,
જોતા આવી મામાન બકાલું કેવું છે એમ.
સાચી વાત, સાચી વાત. હાલો, આમ આપણે પણ જોઈને બધા લોકોને દેખાડી દે, કારણ એને દેખાતું નથી એટલે આપણે એમ દેખાડી દે. ધાણી જો, ધાણી, ધાણી જો, આ મરચી જો, આ બધું બકાલું છે ને આ બાજુ બધું બકાલું છે. જો વાલોળ ને બધું, આ બાજુ બીજું કઈ ને બકાલું છે. જો આ બાજુ બધું બકાલું છે જો. અને ત્યારે બધા અમે અમે અહીંથી પાછા વળી જઈએ છીએ કે ઓલા શેઠે જવું નથી એટલે પાછા વળી જઈએ છીએ. હાલો હાલો, જો ઓલા બે જો આગળ આગળ જો દોડા જાય જો. જો આ કહું છું ઉભા રહો, એને બીક લાગે, એને બીક લાગે છે એટલે વીયા છે, એટલે મને કઈ બીક લાગે નહીં, એટલે હું એકલો આવેલો હતો. બીક તો મને લાગે પણ હાંજ કે પડી નથી એટલે થોડીક બીક ન લાગે. અને આમ રાત હોય ને અંધારું તો બી પડી જાય મને. તો અત્યારે બે જો હાલ્યા જાય, જો જાય છે ને, હું પણ હાલ્યો જાઉં છું બાજુ. તો એ તો હવે હેઠા ઉતરી ગયા છે. હું જે તમને બધાને માંડવી દેખાડવા લઈ જાઉં છું. જોયું છે ને? જોવી જોઈ હા ભાઈ, હાલો દેખાડવા તમને લઈ જાઉં. હાલો જોજો. હું જો માંડવી વાવી છે ને આવી ગયો છું. જો અહીંયા રહ્યો એ તો છે મકાઈ, આજે દોડા માંડવી જો અહીંયા રહી જો.
કોઈ માંડવી છે અને ડોડા છે અને એની ઓળ કે વાલોળ ને એવું બધું છે, વાલોળ, મરચી, ધાણી બધું. મયુરભાઈ આવ્યો નથી, એના હાથના બેને મોકલ્યા હતા. એને એમને હમણાં પહેલાં હમણાં કીધું નહીં કે એના હાથના અમને મોકલ્યા છે, એટલે મયુરભાઈ આવ્યા નથી, એને કામ હોય ને એટલે ન આવ્યા હોય, એટલે અમે ત્રણે બ્લોગ બનાવી નાખ્યું. એમાં હું ના જોઈજો હો પાછા બધા. તમને બેન કહું છું, મેં મયુરભાઈ આવી ગયા?
ઓ રિયા,
હા, આવી ગયા.
ક્યાં છે?
ઓ
ઓ રિયા,
હા, ઓ ઊભા.
આમ યા.
આ મયુરભાઈ, આ મયુરભાઈ હાલો તમે જો આવ્યા.
ઈ ઘરે હતા એટલે મોડું થઈ ગયું આવવાનું.
મયુરભાઈ આવજો તમે. જો બે શબ્દ મયુરભાઈ તમે કઈ કયું હવે?
બસ અમાર મયુરભાઈ બહુ શરમાય છે.
જો એટલે કે બે શબ્દ હું નહીં કહું. અને અમે માંડવીને જાવી પાછા મયુરભાઈ સાથે મુલાકાત લઈને જાવી એટલે કે ખબર પડે ને તમને બધા.
એને મયુરભાઈ હાચી વાત ને?
હાલો આપણે બધા જઈએ. હાલો
જા આજે અમે હરીફાઈ કરવી છે, જોઈ હોય તો આવજો.
જો આ આ બે હરીફાઈ કરે છે, આમ સાઈડમાં રે ભાઈ, અહીં બે ઊભા રહો તમે ભાઈ. જો આ બે હરીફાઈ કરે છે.
જા અમે હરીફાઈ કરવાના છીએ હો, દોડવાની.
આ બે હરીફાઈ કરે છે. હવે આમાં કરો, આમાં.
નહીં આમાં હાલો.
યામાં નો દોરે.
હા તો ના નહીં તો આ મારો કપા મારો વાહ વાહ ને અમે નહીં, અમારે ફોન ટક ટક થાય.
વાહ, સાવ શું તમારે?
હા ભાઈ, જો હમ હા ઓકે.
હા હો, હા હો.
જો આ બેન બે રેસિંગ કરી રહ્યા છે. જો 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 બા બા ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો, ઊભા.